હા, હેલો દોસ્તો, તો નવો હાર્દિક સ્વાગત છે. આ છે ભાથુજી મહારાજ નું આખ્યાન, એટલે આજે આપણે કરવાના છે, હમણાં કરવાના છે, એટલે બધા આવી ગયેલા છે મિત્રો. તો આપણે તમને બતાવું મિત્રો, તો ડીજે આવેલું છે ને જીપ આવેલ છે, તો મિત્રો તમને બતાવું છે, એટલે પછી આગળ બતાવું. તો બ્લોગમાં એન્ડ સુધી બનાવી રહ્યો મિત્રો. તો બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેવા પા. તો જો આગળ જઈએ આગળ, તો મિત્રો બધા આવેલા છે, તો જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, અત્યારે મંડપ તૈયાર કરી રહ્યા છે, જોઈ શકો છો. અહીંયા રમવાનું છે આખ્યાન, તમે જોઈ શકો છો. એટલે પાછળથી મારે અત્યારે રમવાનું છે અહીંયા. સામે તો પીપ આવે છે. આપણે જઈએ ત્યાં મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, તો ત્યાં જઈએ આપણે.
માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા રે. માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા રે. માડી મારો આદર.
હો મીઠા મધુરા સૂર મળી તારા મન.
લાલજીભાઈ કેમ કામ કરે છે, કેમ તૈયાર થાય છે.
હવે અત્યારે આપણે મેકઅપ લગાવવાનું ને એવું કામ થોડુંક શરૂ કરી દીધું છે. મેકઅપ થઈ જાય ને પછી કેવું લાગે એ તમને ફરી વાર વ્લોગમાં પાછો બતાવી છે ભાઈ.
હા, લાલજીભાઈ તો ક્યાં મળી ગયેલા છે.
થોડાક મોઢા હારા દેખાય આપણે.
હા, લાલજીભાઈ તો ક્યાં હે, ક્યાં તમે જોઈ શકો છો મિત્રો, ક્યાં તાર થાય છે અહીંયા, બધા મિત્રો તાર થાય છે ક્યાં, હવે ક્યાં તાર સલા થાય છે, તમે જોઈ શકો છો મિત્રો. આવી જશે, તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આવો છે. જો પાછળ મારા આખ્યાન રમે છે ક્યાં, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા સ્થાપના કરે છે, એટલે તો સ્થાપના એટલી થઈ ગઈ છે, સેવા કરે છે. તો મિત્રો ધ્યાન સુધી બનાવી. લાલજીભાઈ અત્યારે તૈયાર થાય છે, તમે જોઈ શકો મિત્રો, અત્યારે લાલજીભાઈ તૈયાર થઈ રહ્યા છે, હવે તૈયાર થઈ રહ્યા છે, જોઈ શકો છો. એટલે તૈયાર થાય છે, તો તમે લાલજીભાઈ.
અરે પ્રધાનજી.
કહો મહારાજ.
ચાલતા ચાલતા આપણે પાવાગઢ પહોંચી ગયા છે, તો સામે મહાકાળી માનું મંદિર દેખાય છે, તો દરેક તપાસ કરો, પૂજારી ભાઈ હશે અને કહો દરવાજા બંધ હો તો ખોલે અને કહો કે અમારે દર્શન કરવા છે માતા.
ભલે મહારાજ. પૂજારી ભાઈ પૂજારી, એ પૂજારી ભાઈ પૂજારી.
એટલે અહીંયા હે. બોલો બોલો.
અમારે મહાકાળી માના દર્શન કરવા છે.
એ અડધી રાતના?
અડધી રાતના માતાજીના દર્શન ગમે ત્યારે કરાય.
ગમે ત્યારે ન હોય, ટેમ ટાણું હોય ન હોય. રીંગણાનું શાક ખાઈને આવ્યા?
અરે અમારે.
અરે.